મિત્રો, Veidak Vidyaa ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે મારે તમને આ વિષય પર વાત કરવી છે કે શરીરમાં calcium ઘટે તો આપણું શરીર અનેક પ્રકારના સંકેતો બતાવવા લાગે છે. તો શરીરમાં calciumની ઉણપ હોય તો તમારા શરીરના ઘણા અંગો પર તેની અસર જોવા મળે છે. શરીરના અંગો વ્યવસ્થિત રીતે કામ કરે એ માટે મિત્રો calcium ખૂબ જ જરૂરી છે. ખાસ કરીને બહેનોને calciumની ખામીનો મોટો પ્રશ્ન હોય છે. 35-40 વર્ષ બાદ મણકામાં દુખાવા થવા, મણકામાં ઘસારા થવા, ઘૂંટણના ઘસારા, ઘૂંટણના દુખાવા, હાથ પગના દુખાવા, કમરના દુખાવા, હાડકાઓ નબળા પડી જવા, ઓસ્ટિયોપોરોસિસ નામની બીમારી થવી જેવી સમસ્યાઓનો અનેક લોકો ભોગ બનતા હોય છે. calciumની ઉણપને હિપોકેલ્સેમિયા તરીકે પણ ઓળખાય છે. યુરિન દ્વારા calcium બહાર નીકળી જાય છે, પરિણામે calciumની ઉણપ સર્જાય છે, તેને હિપોકેલ્સેમિયા તરીકે ઓળખવામાં આવે છે. શરૂઆતમાં calcium ઘટી ગયું હોય તો તમને તેના લક્ષણો બિલકુલ બતાતા નથી, પરંતુ જેમ જેમ વધારે માત્રામાં calcium ઘટતું જશે તેમ તેમ શરીર એના લક્ષણો બતાવવાની શરૂઆત કરી દેશે. calciumની ખામી હોય તો શું થાય, શું આપણું શરીર સંકેતો બતાવવા લાગે તે જાણવું અને ઓળખવું ખૂબ જ જરૂરી છે. તો પ્રથમ તેનો સંકેત છે કે શરીરમાં કાંઈ પણ વાગી ગયું હોય, પગ મચકોડાઈ ગયો હોય અથવા તો તમે સામાન્ય પડી ગયા હોય તો પણ સરળતાથી તમારા હાડકામાં ફ્રેક્ચર થાય અથવા તો વારંવાર ફ્રેક્ચર થાય અને આ ફ્રેક્ચરને મટતા લાંબો સમય સુધી તમારે રાહ જોવી પડે તો આ સંકેત બતાવે છે કે તમારા શરીરમાં calcium ઘટે છે. બીજો સંકેત એ બતાવે છે કે તમારી યાદશક્તિ ધીરે ધીરે નબળી પડી જાય છે. તો યાદશક્તિ નબળી પડવાના અનેક કારણો છે, પરંતુ calcium ઘટવાનું પણ એક કારણ છે. તમારા શરીરમાં calcium ઘટતું હશે તો પણ તમારી યાદશક્તિ નબળી પડશે. ત્રીજું સંકેત છે કે વારંવાર થાક લાગી જાય. તમે થોડું કંઈ દાદરા ચડ ઉતર કરો, થોડું કંઈ ચાલો તો તમને શ્વાસ ચડે, વારંવાર થાક લાગે. આ પણ એક કારણ calcium ઘટવાનું હોઈ શકે છે. તમારા ચોથા સંકેતમાં એ આવે છે કે તમારા દાંત અને પેઢા નબળા પડી જાય. વધતી ઉંમરે દાંત અને પેઢાને સાચવવા જોઈએ, પરંતુ દાંત અને પેઢા નબળા પડી જાય છે, દાંતમાં પોલાણ થઈ જાય છે, તો આ સંકેત બતાવે છે કે તમને શરીરમાં calcium ઘટે છે.
તમારા દાંત હલવા માંડે તો પણ તમારે calcium ઘટવાનો સંકેત ગણવો, કારણ કે નાની ઉંમરે દાંત હલે નહીં મિત્રો. મોટી ઉંમરે હલે તો આપણે સ્વાભાવિક સમજી શકીએ, પરંતુ નાની ઉંમરે જો દાંત હલવા લાગે તો તમારા શરીરમાં calcium ઘટે છે. તમારા હાડકાઓ નબળા પડી જાય છે, હાડકાઓ ઓગળવા માંડે છે, તો આ પણ એક calcium ઘટવાનો સંકેત છે. જો calcium અને વિટામિન ડી બંને પૂરતા પ્રમાણમાં ન મળે તો ઓસ્ટિયોપોરોસિસ નામની હાડકાની બીમારીઓનો તમે ભોગ બની શકો છો. આ બીમારીનો ભોગ ન બનવું હોય તો તમારે calcium અને વિટામિન ડી પૂરતા પ્રમાણમાં લેવાનો છે. calcium કયા કયા ખોરાકમાંથી મળે એ હું આગળ જણાવું છું, પરંતુ વિટામિન ડી તમારે સરળતાથી મેળવવું હોય તો સવારે 10 મિનિટ સૂર્યપ્રકાશમાં બેસવું જોઈએ, તેનાથી તમને વિટામિન ડી સરળતાથી મળી રહેશે. સ્નાયુનું ખેંચાણ થવું એ પણ એક calcium ઘટવાનો સંકેત છે. અચાનક કોઈ પણ હાડકા સંબંધી ભાગમાં દુખાવો થવો તો પણ તમને calcium ઘટવાનો સંકેત છે. આ બધા સંકેતોને આપણે સમજી જવાના છે. શરીરમાં એક ધારી નબળાઈ અનુભવાય તો તમારે calcium નું લેવલ એક વખત જરૂર ચેક કરી લેવું જોઈએ. શરીરમાં ચુસ્તી વધે, શરીરમાં ક્યાંય મજા ન આવે, અરુચિ મંદાગ્નિ રહે, આ અનેક કારણોથી થઈ શકે, પરંતુ એક કારણ calcium ઘટવાનું પણ છે. યોગ્ય નિદાન થવું જોઈએ તો જ તમને તે યોગ્ય રોગનું સોલ્યુશન મળી શકે છે. તમને અચાનક ચીડિયાપણું વધી જાય અને વારંવાર થાક લાગી જાય, આ પણ એક calcium ઘટવાનો સંકેત છે મિત્રો. વાળ ખરવાનો પ્રશ્ન અત્યારે ખૂબ જ વધતો જાય છે. જો પૂરતા પ્રમાણમાં calcium લેતા હશો તો વાળ ઘટવાનો, વાળનો ગ્રોથ ઘટવાનો કે વાળ ખરવાનો પ્રશ્ન ઊભો થતો નથી, પરંતુ calcium ની ઉણપને કારણે પણ તમને વાળ ખરવાની સમસ્યાઓ વધતી જોવા મળે છે. નબળા અને બરડ નખ થવા એ પણ એક calcium ઘટવાનો સંકેત છે. અચાનક નખ તૂટી જવા એ પણ calcium ઘટવાનો સંકેત છે કે તમારા શરીરમાં calcium ઘટે છે, તમારા શરીરને યોગ્ય પ્રમાણમાં calcium ની જરૂરિયાત છે. હવે આ calcium મળે શેમાંથી, તો બહુ જ ટૂંકી વાત કરવી છે કે તમને સૌપ્રથમ calcium ઓછા ચરબીવાળા દૂધમાંથી મળે છે. દૂધ પીવાથી આજનો યંગસ્ટર દૂર થયો છે, આ વર્ગ દૂર થયો છે. આપણા ભોજનમાં દૂધને સામેલ કરો, દૂધથી આપણા હાડકાઓ મજબૂત થાય છે, calcium મળી રહે છે અને અન્ય પોષક તત્વો પણ મળી રહે છે. તમને દહીં સવારે શિરામણમાં દહીં ખાવું જોઈએ, બપોરે ભોજનમાં દહીં ખાવું જોઈએ. આ દહીંમાંથી calcium મળી રહે છે અને વિટામિન B12 પણ સરળતાથી મળી રહે છે. તો દહીં અને દૂધ સમયાંતરે ખાવા જોઈએ. ચીઝમાંથી પણ તમને લોકોને calcium પનીરમાંથી પણ મળી રહે છે, પરંતુ ચીઝ અને પનીર બને એટલું ઓછું ખાઓ તો વધારે સારું. લીલા શાકભાજીઓ, લીલા પાંદડાવાળી ભાજીઓ, લીલોતરી શાકભાજીઓ ખાવી જોઈએ. જે લોકો લીલોતરી શાકભાજી નથી ખાતા એ લોકોને પણ calcium ની ઉણપ સર્જાય છે. એક ધારા બટેટા નથી ખાવાના, એક ધારા કઠોળ નથી ખાવાના, લીલોતરી શાકભાજીઓને પણ તમારા ભોજનમાં સામેલ કરો. ફ્રૂટોમાં પણ અનેક પ્રકારના પોષક તત્વો હોય છે, પરંતુ કેળામાં સૌથી વધારે માત્રામાં calcium હોય છે, તો કેળા ખાવાનું જોર રાખવું જોઈએ. સૂકો મેવો ખાવો જોઈએ. સૂકા મેવામાં બદામમાં સૌથી સારી માત્રામાં calcium રહેલું હોય છે, તો સૂકો મેવો પણ સમયાંતરે ખાવ. આ પ્રકારનો ખોરાક ખાશો, સોયાબીન છે, મગફળી છે, આ બધું ખાધા કરશો, આપણા કાળા તલ છે, તો પણ તમને સરળતાથી calcium તો મળી રહેશે, સાથે સાથે અન્ય પોષક તત્વો પણ મળશે અને તમારા હાડકાઓ પણ મજબૂત થશે અને તમને calcium ની પણ ઉણપ બતાશે નહીં. આપ સૌને પ્રણામ. જય ધન્વંતરી.